ની બહારના ભાવ છે એટલે જો આ બધા આ બધા આપણા ઘરના જ માણસો છે અને વેણે છે, પણ આમ એક અંદરથી ઉત્સાહ હોય વેણવાની, કારણ કે ભાવ હોય ને એના હિસાબે. અને જો ભાવ ન હોય ને તો માણસ છે ને આમ બટાકા વેણતા ધીમું ધીમું વેણે, એને મૂડ ન હોય સાહેબ કામ કરવાની. ચલો તો મિત્રો આપણે આ મશીન આવી ગયું છે કાઢવાનું, પણ અહીંયા થોડુંક બીજી બીજી વાડીની બાજુમાં છે ને અહીંયા કાઢવા જવાનું છે, એટલે થોડુંક અહીંયા નડે છે ઝાડુ, જો કટિંગ થાય રહ્યું છે. અને કટિંગ કરીને આમ થોડોક શોર્ટ રસ્તો પડે ને એ બાજુ કાઢવાનું છે. એટલે હમણાં અમારા ડ્રાઈવર સારા છે, હેવી ડ્રાઈવર છે, પણ થોડીક આ લીમડી નડે છે એટલે કટિંગ કરવાની છે. અને આપણે જો એ બટાકાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હમણાં તમને બધું દેખાડી દઈશ કે કઈ રીતે આપણે બટાકાનું વેણવાનું કામકાજ ચાલુ છે અને કઈ રીતનું બટાકું નીકળે છે. અને જે જગ્યા ઉપર બટાકું નથી થતું ને એમને પણ આ વિડીયો મસ્ત જોવાની મજા આવશે. અને અમારા વિડીયાની અંદર તમે કન્ટિન્યુઅસ જોતા રહેજો, એટલે વિડીયામાં તમને પણ કઈ રીતનું આ બટાકાનું વાવેતર હોય છે, કઈ રીતનું જો આ ઢગલા કેવો જો કેવો પડ્યો છે બટાકો અહીંયા વાડીની અંદર છે સાહેબ. તમારા કદાચ બજારની અંદર ભાવ હશે, પણ આ ગામડાની અંદર જો કેવું રખડતું પડ્યું છે. ચલો તાર બટાકાનું કામકાજ થઈ ગયું છે ચાલુ, અને તમને દેખાતું છે બટાકા જો આમ કેવા પડ્યા જો વાડીની અંદર, બહાટી બોલાવશે જો તમને દેખાતું છે. અને હવે પણ આપણા બધા મજૂર કોઈ બહારના નથી ને, આપણા બધા ઘરના જ છે, ફેમિલીમાં માણસો જ છે, કારણ કે બધા ઘરના જ છે અને મસ્ત બટાકા કાઢે છે. અને વીણવાનું કામકાજ ચાલુ છે અને મશીન થોડુંક બાજુની વાડીમાં ગયું છે અને હમણાં પાછું અહીંયા આવી જાય અને ઉપર આપણે હજી ખોદવાનું કામકાજ ચાલુ છે. અને આ તમને દેખાતું છે બટેકા કેવા એટલા મસ્ત નીકળે જો, વ્હાઈટ તમને દેખાતું છે આમ વ્હાઈટ કેટલા એકદમ આ ડીસાના બટેકા છે, એક એક નંબર બટેકું નીકળે જો. અને તમને દેખાડીશ કે મશીન કઈ રીતનું કાઢે છે, એની પ્રોસેસ શું હોય છે અને કેમ બટેકું નીકળે છે. આ જો આ બટેકું આ બાજુ તમને વાહે દેખાતું છે, લાઇટ મસ્ત છે. અને જો આ ઢગલા છે આ બટેકાના. તમારી તમારી કદાચ જગ્યા હોય, તમારો જિલ્લાની અંદર બટાકા ન થતા હોય તો તમને પણ આ વિડીયોમાં મજા આવશે કે બટાકાની પ્રોસેસ શું હોય છે કાઢવાની. અને શું કહેવું કનુભાઈ, બટાકામાં આ વખતે ચમચમ રહેશે ભાવમાં?
આમાં તેજી રહે છે ભાઈ.
તેજી રહેશે ને? આમ તમને આ વખતે વેણવાની મજા આવે છે ને?
મજા મોજ આવે મોજ.
ભાઈ ભાઈ આ વખતે તો બટાકામાં તમને વધારે તો હું કહું પણ લગભગ ત્રણસો, અને હાલ તો લગભગ બટાકામાં સારા ભાવ મળી રહ્યા છે, એટલે માણસને પણ વીણવાની મજા આવે, ખેડૂતને પણ મજા આવે. અને આમ તો જુઓ તમને લાઇટ કેવી છે એ બતાવી દઉં બટાકામાં. જો આ બધા જો બટેકા જ પડ્યા છે કાઢેલા મશીનથી. અને તમે જોઈ શકો છો મિત્રો કે જો કેટલો વ્હાઈટ છે બટેકું, ઢગલે ઢીંગાણા પડ્યા. જો જો હામો ઢગો પડ્યો છે બટેકાનો. અને અમારા કનુભાઈ એક મસ્ત બેહી નથી કહેતા પણ બહુ સારા બટાકા વેણે છે. જો તમે જો બટા બટા જો મશીન આ ટાઈપનું બટાકા કાઢતું હોય અને તમને દેખાતું હશે કે મશીન કઈ ટાઈપના બટાકા કાઢે છે અને મસ્ત બટાકા કાઢે છે. અને જો આમેથી હમણાં આ બાજુ આવશે એટલે તમને દેખાડીશ કે કઈ બાજુ બટાકા કઈ ટાઈપના નીકળતો હોય છે. અને જો તો એક કાકા આવી ગયા.
હાજી હારી છે.
હા.